તો નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી થવાની શક્યતા છે. નાફેડની ચૂંટણીમાં ભાજપ VS ભાજપનો જંગ. રાદડિયા જૂથના મગન વડાવિયા મેદાનમાં છે. રાજકોટના સાંસદ મોહન કુંડારિયા મેદાનમાં, અન્ય ત્રણ ઉમેદવાર પણ મેદાનમાં છે અને તમામ પાંચ ઉમેદવાર ભાજપ સાથે સંકળાયેલા છે. આજે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે અને સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એકવીસ બેઠક માટે સુડતાલીસ ફોર્મ ભરાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. જી હિરેન, જે ઈલુ ઈલુના ઘટનાક્રમની આખી વાત સામે આવી અને તે બાદ હવે નાફેડમાં પણ એવી પરિસ્થિતિ ન થાય તેને લઈને કહેવામાં આવી રહ્યું છે, શું વિગતો?
સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે અંતર્ગત જુહી, આ નાફેડની ચૂંટણીમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ મેન્ડેટ આપવામાં હજી સુધી નથી આવ્યું અને સંભવતઃ આ મેન્ડેટ આપવામાં પણ નહીં આવે, કારણ કે ઇફકોની ચૂંટણીમાં જે વિવાદ ઊભો થયો, બંને પક્ષે ઈલુ ઈલુ કરતા હોય એ પ્રકારનો આક્ષેપ થયો. સી આર પાટીલે પણ એનો જવાબ આપ્યો, સામે સી આર પાટીલના સામે દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાએ પણ જવાબ આપ્યો હતો અને એના કારણે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની છબી ખરડાઈ અથવા તો આ વિવાદ છે એ કેન્દ્રીય હાઈકમાન્ડ સુધી પહોંચ્યો હતો અને એટલા જ માટે રાષ્ટ્રીય સ્તરની આ સંસ્થા, સહકારી સંસ્થા નાફેડ છે, આ નાફેડના ડિરેક્ટરની ચૂંટણી માટે આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે. છતાં પણ કોઈ પણ વ્યક્તિને, ઉમેદવારને હજી સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા સત્તાવાર મેન્ડેટ આપવામાં નથી આવ્યું. પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલને ફોન ઉપર અત્યારે પૂછવાનો પ્રયત્ન કર્યો, જો કે એમણે ફોન રિસીવ નથી કર્યો. સહકાર સેલના જે સંયોજક છે બિપિન ગોતા, બિપિન પટેલ, એમને આ ઘટના અંગેની કોઈ જાણકારી નથી. પ્રદેશ પ્રમુખ નક્કી કરશે એ પ્રકારે તેમનું કહેવું છે. જો કે જેણે ઉમેદવારી કરી છે અથવા તો જેણે ઉમેદવાર પત્રો આજે પરત ખેંચવાના છે એમાંથી જે લોકોએ પૂછ્યું એમનું કહેવું છે કે હજી સુધી કોઈને પણ ભારતીય જનતા પાર્ટી તરફથી સત્તાવાર મેન્ડેટ આપવામાં નથી આવ્યો. અને જે નામો અત્યાર સુધી જેને ફોર્મ ભરેલા છે એમાં મોહન કુંડારિયા કે જેઓ રાજકોટના સાંસદ છે, આ વખતે તેમને ટિકિટ આપવામાં નથી આવી. જેઠાભાઈ ભરવાડ છે, તેજસ પટેલ, અમૃત દેસાઈ, જસવંત પટેલ, મોરબીના મગન વડાવિયા અને હિંમતનગરના મહેશભાઈ, આ આ પ્રકારે દાવેદારો છે. એમાંથી મોટા ભાગના એટલે કે તમામ લોકો છે એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. જો કે આ વખતે એકાદ વર્ષ પછી પહેલી વખત એવું બનશે કે આ ઇફકોની ચૂંટણીમાં વિવાદ થયા પછી ભાજપે સહકારી સંસ્થાઓમાં મેન્ડેટ આપવાનું ટાળ્યું છે. આ નાફેડની ચૂંટણીમાં ત્રણ વાગે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો સમય પૂરો થાય છે. ત્રણ વાગે ચિત્ર શું છે તે સ્પષ્ટ થશે, પરંતુ તે પહેલા આ મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ ઇફકોમાં મેન્ડેટને લઈને થયેલી બવાલ બાદ કોઈ પણ પ્રકારનું મેન્ડેટ આ વખતે નાફેડની ચૂંટણીમાં અત્યારે નથી આવ્યું. માત્ર આ છ દિવસના જ ઘટનાક્રમમાં ભાજપે પોતાની નીતિ છે એ બદલી હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે અને આ તમામ ઘટનાક્રમ સૌરાષ્ટ્ર તરફથી બંને સહકારી સંસ્થાઓમાં અત્યારે દેખાઈ રહ્યો છે.
બિલકુલ હિરેન, આપણી પાસે પાછા ફરીશું અપડેટ માટે. જાણકારી બદલ આભાર. તો ઇફકોના મેન્ડેટના વિવાદ બાદ ભાજપની આ પીછે હટ કહી શકાય કે જ્યાં કોઈ પણ પ્રકારનું મેન્ડેટ નાફેડમાં આપવામાં નથી આવ્યો.